પાદરામાં ધોધમાર વરસાદ ખાબકતા અનેક વિસ્તારો જળબંબાકાર અને મકાનોમાં પાણી ઘૂસ્યા. આજે સવારથી જ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા પાદરા નગરના અનેક વિસ્તારો જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. જ્યારે પાદરા પાતાળિયા હનુમાન મંદિર રોડ પર ઓમકારપુરમમાં સોસાયટી સામે આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનોમાં ઘૂંટણસમા પાણી ઘૂસ્યા હતા. પરિવારોના જીવ તાળવે ચોંટ્યા હતા. વીસ જેટલા મકાનોમાં પાણી ઘૂસી જતા ઘરવખરી અનાજ પલળી ગયું હતું.
ગુજરાત હાઉસિંગ બોર્ડ ઓમકારની સામે પાતળી હનુમાન રોડ સાહેબ. હવે અત્યારે ઘરમાં બત્રીસે બત્રીસ ઘરમાં મકાનની અંદર પોણી છે સાહેબ. ઘરમાં અનાજ પાણી બધું જ પલળી ગયેલું છે સાહેબ.
ક્યારથી વરસાદ ચાલુ છે?
સવારથી જ વરસાદ ચાલુ છે, આખી નાઇટને.
થોડો વરસાદ પડવાથી ઘરમાં પાણી આવી ગયું.
હજુ ઘરમાં અનાજ બનાજ, ગેસના બોટલ બોટલ બધું જ, કશું કર્યું નહીં.